નમસ્કાર મિત્રો, આજની બોધકથા સાચા સુખનું રહસ્ય. ઘણા સમય પહેલાંની વાત છે. એક નગરમાં રતનલાલ નામનો એક ખૂબ જ પ્રતિષ્ઠિત ચિત્રકાર અને શિલ્પી રહેતો હતો. તે તેની કલામાં એટલો નિપુણ હતો કે તે પથ્થરમાંથી પણ જીવતી જાગતી મૂર્તિઓ કંડારી શકતો. તેના શિષ્યો દૂર દૂરથી તેની પાસે શીખવા આવતા. એક દિવસ રતનલાલ પાસે તેમનો સૌથી તેજસ્વી શિષ્ય આનંદ આવ્યો. આનંદના ચહેરા પર ઉદાસી હતી. તેણે ગુરુજીને પૂછ્યું, "ગુરુજી, હું ખૂબ મહેનત કરું છું. મારી પાસે કલા છે, ધન છે, પણ મને મનની શાંતિ અને સાચું સુખ મળતું નથી. આ સુખ ક્યાં છુપાયેલું છે?" ગુરુજી હસ્યા અને કહ્યું, "બેટા, કાલે સવારે આપણે પહાડ પર જઈશું. ત્યાં તને તારા પ્રશ્નનો જવાબ મળશે." બીજે દિવસે સવારે બંને પહાડ ચઢવા લાગ્યા. રતનલાલે આનંદને એક મોટો પથ્થર ઉપાડવા કહ્યું અને કહ્યું, "આને તારી સાથે ઉપર સુધી લઈ ચાલ." આનંદે પથ્થર ઉપાડ્યો. શરૂઆતમાં તો તેને વાંધો ન આવ્યો, પણ જેમ જેમ ચઢાણ વધતું ગયું તેમ તેમ પથ્થરનો ભાર તેને અસહ્ય લાગવા લાગ્યો. પરસેવેથી રેબઝેબ થઈ ગયો. તેના હાથ ધ્રુજવા લાગ્યા. અડધે રસ્તે પહોંચતા જ આનંદ બોલી ઉઠ્યો, "ગુરુજી, હવે મારાથી આ પથ્થરનો ભાર સહન થતો નથી. મારે આને નીચે મૂકવો જ પડશે." ગુરુજીએ શાંતિથી કહ્યું, "તો મૂકી દે." જેવો આનંદે પથ્થર નીચે મૂક્યો, તેને અત્યંત હળવાશનો અનુભવ થયો. તેના ચહેરા પર સ્મિત આવી ગયું. ગુરુજીએ સમજાવ્યું, "બેટા, આ જ સુખનું પહેલું રહસ્ય છે. આ પથ્થર એટલે તારા મન પર રહેલા ભૂતકાળના પસ્તાવા, બીજા પ્રત્યેનો ગુસ્સો અને ભવિષ્યની ચિંતા. તું આ ભાર જેટલો લાંબો સમય પકડી રાખીશ, એટલો જ દુઃખી થઈશ. સુખ એ પથ્થર મેળવવામાં નથી, પણ તેને પડતો મૂકવામાં છે." ત્યારબાદ તેઓ આગળ વધ્યા. રસ્તામાં એક સુંદર બગીચો આવ્યો. ગુરુજીએ એક માટીનો કુંજો આપ્યો અને કહ્યું, "આમાં તને જે સુંદર લાગે તે ભરી લે." આનંદે તેમાં રંગબેરંગી ફૂલો ભર્યા, પણ થોડીવાર પછી ફૂલો કરમાઈ ગયા અને કુંજો ભારે લાગવા માંડ્યો.
ગુરુજીએ બીજું રહસ્ય સમજાવ્યું, જીવનમાં વસ્તુઓ પાછળ દોડવું એ કરમાતા ફૂલો જેવું છે. જે ક્ષણે તું વસ્તુઓમાં સુખ શોધવાનું બંધ કરીશ અને તારા અંતરની સુવાસને ઓળખીશ, તે ક્ષણે તને સાચો સંતોષ મળશે. સાંજ પડવા આવી હતી. આકાશમાં સૂર્યાસ્તનો અદ્ભુત નજારો હતો. પક્ષીઓ કલરવ કરતા હતા. ગુરુજીએ આનંદને કહ્યું, હવે આ બધું જો. શું આ બધું મેળવવા માટે તારે કોઈ પથ્થર ઉપાડવો પડ્યો કે કોઈ કૂંજો ભરવો પડ્યો? આનંદે નકારમાં માથું હલાવ્યું. ગુરુજી બોલ્યા, બેટા, સાચું સુખ એ કોઈ વસ્તુ કે સ્થળ નથી, પણ એક અવસ્થા છે. જે વ્યક્તિ વર્તમાન ક્ષણને માણી શકે છે, જેની પાસે જે છે એમાં સંતોષ માની શકે છે અને જેના મનમાં બીજા માટે પ્રેમ છે, તે જ દુનિયાનો સૌથી સુખી માણસ છે. સુખ એ બહાર શોધવાની વસ્તુ નથી, પણ અંદર અનુભવવાની બાબત છે. આનંદને તેના પ્રશ્નનો જવાબ મળી ગયો હતો. તેનો ભાર ઉતરી ગયો હતો અને તેનું મન આકાશ જેવું નિર્મળ થઈ ગયું હતું. મિત્રો, જીવનમાં સુખી થવું હોય તો બિનજરૂરી ચિંતાઓનો ભાર ઉતારી દો. વસ્તુઓના મોહમાં પડવાને બદલે સંતોષ કેળવો અને દરેક નાની ક્ષણને જીવતા શીખો. સાચું સુખ તો આપણા જ મનમાં વસે છે. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી હું આપને આવીને આવી બોધ કથાઓ પીરસતો રહું. આભાર.